ઉમરેઠ તાલુકાના વણસોલ ગામે તારીખ ત્રેવીસ નવેમ્બરને શનિવારના રોજ શ્રી રઘુનાથજી કેળવણી મંડળ સંચાલિત શ્રી સી એ પટેલ હાઇસ્કુલ વણસોલમાં નવનિર્મિત પાણીની પરબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે શ્રી મહેન્દ્રભાઈ પરસોત્તમ પટેલ મુકામ પીજ હાલ લંડન હાજર રહ્યા હતા. તેમજ આ પ્રસંગને દીપાવવા માટે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી તરફથી પધારેલ ઉમરેઠ તાલુકાના મદદનીશ શિક્ષક નિરીક્ષક શ્રી મિતુલભાઈ બી ચૌહાણ તેમજ ઉમરેઠ તાલુકાના પ્રમુખ શ્રી પ્રતાપસિંહ સોલંકી હાજર રહ્યા હતા. તેમજ આ પ્રસંગને દીપાવવા મંડળના પ્રમુખ શ્રી અશોકભાઈ પટેલ, મંત્રી લાલજીભાઈ પટેલ, કારોબારી સભ્ય શ્રી જગદીશભાઈ પટેલ તેમજ મિતેશભાઈ પટેલ હાજર રહ્યા હતા. તેમજ વણસોલ વણસોલ પે સેન્ટર શાળાના આચાર્ય શ્રી જગદીશભાઈ પરમાર અને મદદનીશ શિક્ષિકા ધીરજબેન પરમાર તેમજ આબુ તળાવ શાળાના આચાર્ય અમૃતભાઈ પટેલ અને શિક્ષક શ્રી કેતનભાઈ પટેલ હાજર રહ્યા હતા. શાળામાં નવનિર્મિત પાણીની પરબ બનાવવામાં આવી હતી, જેના મુખ્ય દાતા શ્રી મહેન્દ્રભાઈ પટેલ તરફથી શ્રી સી એ પટેલ હાઈસ્કૂલને રૂપિયા એક લાખ પંચ્યાસી હજાર રૂપિયા દાનમાં મળેલ છે, જેમાં શાળાની પ્રાથમિક સુવિધા જેવી કે નવનિર્મિત પાણીની પરબ, કેમેરા સિસ્ટમ, ટીવી અને એમ્પ્લીફાયર સિસ્ટમ આપવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્ય દાતા શ્રી મહેન્દ્રભાઈ પટેલનું શ્રી રઘુનાથજી કેળવણી મંડળ તરફથી મોમેન્ટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ ઉમરેઠ તાલુકાના મદદનીશ શિક્ષક નિરીક્ષક શ્રી મિતુલભાઈ ચૌહાણને પણ મોમેન્ટ આપીને સન્માન કરવામાં આવ્યું હતું અને ઉમરેઠ તાલુકાના પ્રમુખ શ્રી પ્રતાપસિંહ સોલંકી સાહેબનું પણ મોમેન્ટ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓને દાતાશ્રી તરફથી અલ્પાહારનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંડળ પ્રમુખ શ્રી, મુખ્ય મહેમાન અને સ્ટાફ મિત્રો માટે જમણવારનું આયોજન કરવામાં આવ્યું હતું. તે બદલ શાળાના આચાર્યશ્રી તરફથી પ્રમુખશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે શાળાના શિક્ષકો દ્વારા જે મહેનત કરીને પ્રસંગ દીપાવ્યો તે બદલ તમામ શિક્ષક તમામ સ્ટાફ મિત્રોનો શ્રી રઘુનાથજી કેળવણી મંડળ તેમજ આચાર્ય શ્રી વ્યાસ સાહેબ તરફથી સર્વ સ્ટાફ મિત્રોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Reporter Dilipbhai S Patel, odd Anand.